ભાવનગરના નિલમબાગમાં મહીલા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. લગ્નની લાલચ આપી મહિલા સાથે દુષ્કર્મ આચર્યું છે. છેલ્લા બે વર્ષથી મહિલા સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. બિલ્ડરે મહિલાના વિરુદ્ધ સંબંધ રાખ્યાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. બિલ્ડર ભાવનગર મનપાના અધિકારી હોવાનું અનુમાન લગાઈ રહ્યા છે. બિલ્ડર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાવનગરના નિલમબાગમાં મહિલા પર દુષ્કર્મ આચર્યું છે. લગ્નની લાલચ આપી મહિલા સાથે દુષ્કર્મ આચર્યું છે. છેલ્લા બે વર્ષથી મહિલા સાથે દુષ્કર્મ ગુજાર્યું છે. બિલ્ડરે મહિલાના વિરુદ્ધ સંબંધ રાખ્યાની ફરિયાદ નોંધાઈ છે. બિલ્ડર ભાવનગર મનપાના અધિકારી હોવાનું અનુમાન છે. જ્યારે બિલ્ડર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એ જે આરોપી છે એણે એને લગ્નની લાલચ આપી આપેલી કે હું તમારી જોડે લગ્ન આપ કરીશ, એ પ્રમાણે એને એની મરજી વિરુદ્ધ એની જોડે શારીરિક સંબંધ બાંધેલો, પરંતુ ત્યાર પછી એણે લગ્ન કરવાનું ના પાડી દીધેલું. જેથી આ બાબતે ભોગ બનનારે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છોતેર મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે. પરંતુ એ આરોપી મનપાનો કર્મચારી છે કે કેમ એ હજી તપાસનો વિષય છે, એ તપાસ હાલમાં ચાલુ છે. પોલીસ હજી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, કારણ કે ગઈકાલે મોડી રાતે ગુનો રજીસ્ટર થયો છે એટલે એની તપાસ ચાલુ છે. એકચ્યુઅલી એ હજી તપાસ ચાલુ છે, એની મહાનગરપાલિકાના છે કે કેમ એ તપાસનો વિષય છે.